જય શ્રી કૃષ્ણ મિત્રો. અષાઢ વદ એકાદશી એટલે કે કામિકા એકાદશી. આ એકાદશી કોઈ કથા નહીં, આ છે શાસ્ત્રોમાં વર્ણવાયેલો તત્વજ્ઞાન. આ એક એવું વ્રત છે જે મન, ચિત્ત અને આત્માને પવિત્ર બનાવી દે છે. આ ઉપરાંત આ વિડીયોમાં જાણીશું કે બ્રહ્મ હત્યા, ભ્રૂણ હત્યા જેવા મહાપાપો પણ નષ્ટ થાય છે. કેવી રીતે દેવતાઓ, ગંધર્વો અને પિતૃઓ પણ આ દિવસે આશીર્વાદ આપે છે. તો ચાલો જાણીએ કામિકા એકાદશીનું મહાત્મ્ય. કામિકા એકાદશીનું મહત્વ ધર્મગ્રંથો પ્રમાણે આ વ્રત કરવાથી મનુષ્યોને હીન યોનિમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ આ દિવસે ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરે છે તેઓ સંસારના બધા પાપમાંથી મુક્ત થઈ જાય છે. કામિકા એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુના મંદિરમાં દીવો પ્રગટાવવાથી પિતૃઓને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે તથા તેઓ સો કરોડ દીવાથી પ્રકાશિત થઈને સૂર્યલોકને પામે છે. આ દિવસે દીપદાનનું મહત્વ જણાવતા બ્રહ્માજીએ મહર્ષિ નારદને જણાવ્યું કે કામિકા એકાદશીએ દીપદાન કરવાથી બ્રહ્મ હત્યા અને ભ્રૂણ હત્યા જેવા મહાપાપ પણ નષ્ટ થઈ જાય છે. જે ફળ ગંગા, કાશી, નૈમિષારણ્ય અને પુષ્કર જેવા તીર્થમાં સ્નાન કરવાથી મળે છે તે જ ફળ આ એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી મળે છે. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા અગિયારસનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે તેના બધા પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા, ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે. કામિકા અગિયારસના વ્રતની મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવી હતી. તે પ્રમાણે કામિકા અગિયારસના વ્રતથી જીવ કુયોનિને પ્રાપ્ત નથી થતો. પાપને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું વ્રત મનુષ્યએ ચોક્કસપણે કરવું જોઈએ. કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે કૃપા કરી તેનું વર્ણન કરો.
ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો, હે કમલાસન, હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે, પ્રભુ એ બધું મને કહો. બ્રહ્માજીએ કહ્યું, નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નોનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ કામિકા છે. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે, જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે પાપથી ડરનાર મનુષ્યએ યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. આધ્યાત્મ વિદ્યાપરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેક ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને એ ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલ મણિ, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા જેટલા તુલસી દળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપોનો ચોક્કસપણે નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું. આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફલ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેણે સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.
તો મિત્રો, આ હતું એકાદશીનું મહાત્મ્ય. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.